આત્માના બાર ગુણધર્મો લખ્યા છે કે આત્મા કેવો છે. સુનો, આત્મા એ પરમાત્મા નથી. સાંભળજો, શા માટે પરમાત્મા નથી? આજ એક કદમ આગળ લઈ જાઉં છું કથાને. ધ્યાન ઓર શાંતિ સે વિવેક સે સુનિએ. રીતે વ્યાપક દરેકમાં આત્મા તો છે, યત્ર તત્ર સર્વત્ર સર્વત્ર સમાના પ્રેમ તે પ્રગટ હોઈ મેં. દરેકમાં આત્મા તો છે પણ અલગ અલગ પ્રકારે છે. કઈ રીતે જો સુનો. જડ ઓર ચેતન મેં સભી મેં સભી મેં પડા મેં હી મેં હું, મેરે અપને સિવા કહી કુછ નહીં, મારા સિવાય કોઈ કાંઈ છે જ નહીં. આવો અહેસાસ કરાવતી, અનુભૂતિ કરાવતી અને છતાંય છે એવું પણ અનુભવ અનુભૂતિ કરાવતી આ સુંદર કથા ડબલ રોલની છે અને અનંત રોલની આ કથા છે. બહુ ધ્યાનથી સાંભળજો, ખોવાઈ જજો, મન શરીરને ઘેરે મૂકીને આવજો. અહીંયા આત્મા જ હોવો જોઈએ બસ. શિવકથાની આવી શરત કરી છે. શંકર ભગવાન પાર્વતીને કહે છે કે હે ભવાની, તું ગણેશ અને કાર્તિકની સ્વામી કે કૈલાસની મહારાણી હો, મહાદેવી હો, આખા જગતની માં ભલે હો, સર્વ ખલવિદમ મેવાહમ નાન્ય દસ્તી સનાતનમ. દેવી ભાગવત. ભવાની, તમે ભલે આખા જગતની માં હો, પણ મારી આગળ અહીંયા તમે શિષ્ય ભાવથી સુંદર મજાના મન શરીરને બાદ કરી, કારણ કે બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનર યુથ મુખ્યમાં બુદ્ધિનો પ્રશ્ન નથી પાછો. એમ અહીંયા બુદ્ધિનું જોર ન ચાલે. મન અને બુદ્ધિ એ અગિયાર અને બારમી ઇન્દ્રિયો છે. ગીતામાં ભગવાને શરીરને મનને ષષ્ઠાણી ઇન્દ્રિયામી કહ્યું છે. છઠ્ઠી ઇન્દ્રિય કહી છે મન. ષષ્ઠાની ઇન્દ્રિયાણી મનઃ. બહુ ધ્યાન રાખજો. એટલે આત્માના વિભાગ પડ્યા. જો જ્ઞાન સમજે, ઈશ્વરને સમજે, જાણે, અનુભવે ને અનુભૂતિ કરે, સાક્ષાત્કાર કરે. અનુભૂતિ એટલે સ્પર્શ, સાક્ષાત્કાર. આમને સામને તમે હું આમ આમાં બેઠા, આમાં કોઈ શંકાને સ્થાન નથી. દુનિયાભરના જ્ઞાની વિજ્ઞાની આવે એટલે એમ જ કે યોગી ચોકમાં કથા બેઠી, કાળુ બાપુ વાંચે છે ને પબ આ જનતા જનાર્દન સાંભળે છે. પછી આને કોઈ પણ ના જ ન પાડી શકે. એનું નામ સ્પર્શ કહેવામાં આવે છે, સાક્ષાત્કાર. આમ આમ શુદ્ધ નિર્મળ આત્માથી જો જ્ઞાન વિમુખ રહે, ધર્મ વિમુખ રહે, ઈશ્વર વિમુખ રહે. સમય ઓછો પડે ને કથા આગળ હાંકવી છે, એટલે બહુ સંક્ષિપ્તમાં વિવરણ સાથે કથા કહી રહ્યો છું. વધારે કથા સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો છું, વધારે વધારે પ્રસંગ લેવાનો, એટલે આપ કથામાં ખોવાઈ જાઉં. બે કલાક, અઢી કલાક, ત્રણ કલાક જ્યાં સુધી બેસો ત્યાં સુધી, અને એ તમારા ભલા માટે છે. પાપ ક્યારે બળે? કથા સાંભળવાથી આપણું જીવન ધન્ય ક્યારે બને? હા, કથા જીવનમાં કઈ રીતે સાર્થક થાય? પેલા આત્માને સમજે. શંકર ભગવાને અહીંયા મહાદેવજી ભવાનીને પોતાના ધર્માંગીને માં જગદંબાને કહે છે કે તમે ભવાની અલ્પજ્ઞ છો. હું કહ્યું કે તમે પરિપૂર્ણ નથી, ભલે તમે મારા ઘરના ઘરવાળી રહ્યા, હું તમારો ધણી ભલે રહ્યો, પણ તમારામાં પરિપૂર્ણ જ્ઞાન નથી. માએ જીદ કરી કે મારે અમર થવું છે. એ ભોળાનાથ, આખા જગતને જન્મ મરણ તમારે એકને નહીં, અને ભોગ અને મોક્ષ બે ખાતા આપ રાખીને બેઠા છો, બીજા કોઈને નહીં, તમામ દેવી દેવતા સાથે, અને મને પણ કેવળ ભોગનું. એટલે બધા યજ્ઞોમાં કંઈ ને કંઈ ભોગ ધરવામાં, ભોગ વધેરામાં ઓલું કોળું આન તેન કરવામાં આવે. શિવ યજ્ઞમાં એ નિયમ નથી. નિર્દોષાનંદ બાપુ પણ કહેતા, અને પુસ્તકમાં છે, ભગવાનને શિવજીને બલિ છે જ નહીં, કેવલ આત્મા નિવેદ્યમ નિવેદ્યામી, શિવનો પ્રસાદ. ખીર લાડુ લાપસી ખુખડી રુદ્રી નહીં હો ભાઈ, એ ભક્તોની ભાવના છે. ભગવાન શિવને નૈવેદ્યની કથા તમે જો કરો ને સાંભળો, સંક્ષિપ્તમાં બધા પ્રસંગો લઈ, તો શિવને કેવળ આત્મનિવેદનમ નિવેદ્યામી, આત્માનું એટલે મૂંડની માળા પહેરે છે. મૂંડની માળા એટલે આપણો આત્મા પણ છેલ્લે દસમી ભક્તિમાં પોતાનો આત્મા પણ ઈશ્વરને અર્પણ કરી દેવો પડે છે. દીવો મૂકવાનું કારણ આ એનો જવાબ છે. નવ ભક્તિ દસમી આ લખ્યું છે. આમાં કહું છું, મારું કાંઈ ઘરનું બાપ કહેતો નથી. બધા જ જ્ઞાનો સારા છે, બધા સંપ્રદાય સારા છે, બધા ધર્મો પણ સારા છે. જરૂર છે જાગવાની, બસ સાંભળે ખાલી પાર નહીં આવે. અને જો નહીં સાંભળો ને અમલમાં નહીં મૂકો, મેં ગઈકાલે કડી ગાયતી, તમને યાદ હોય તો, સાસુ કુંવારી વહુ અમલમાં નણદલ હુવા વડખાય, કબીર સાહેબની અવળવાણી. દેખન વાલીએ પુત્ર જન્મો પાડોશણ હાલા ગાય.
આત્મો કેવો ને ક્યાં કઈ રીતે ફસાયો એની પર બોલી રહ્યો છું. આત્મા કેવો છે, ક્યાં ફસાયો છે અને કઈ રીતે ફસાયો છે, સંક્ષિપ્તમાં. બહુ સમય મારે જોઈ કથા માટે. એક શ્લોક આપે ગુરુ મહારાજની શિવજીની કૃપા છે. નવ હું નેવું દિવસ એક શ્લોકમાં કથા કરું, નેવું દિવસ તોય વધે એની વાણી. વાણી આર હે, વાણી પાર હે, શબ્દ આર હે, શબ્દ પાર હે. शब्द की एक ढेरिया, जिस शब्द मैंने परखिया वही सदगुरु मेरिया। शिव गुरुनाम गुरु। आज एक कदम और आगे ले जाता हूं आपको और शिव कथा को प्रेम और भाव से ये बढ़त जाएगी, हर दिन बढ़ते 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 आगे आगे चलती। વેદમાં લખ્યું છે સત્યમ, ઉપનિષદમાં લખ્યું સત્યમ જ્ઞાનમ અનંતમ. આ જ્ઞાન ગંગા છે, એનો કોઈ પાર નહીં. અને આપણી કાઠિયાવાડી ભાષામાં જ બોલીએ, ભાઈ વાણી પાણીનો પાર નહીં, ક્યારે હું કરે એનું કાંઈ નક્કી નહીં. ભજો મન શિવ
શિવ ચરણ સુખદાઈ, શિવ ચરણ સુખદાઈ, ભજો મન શિવ ચરણ સુખદાઈ.
શરૂઆતમાં જ્યારે લક્ષ્ય ચેનલ